ભરૂચમાં ગતરોજ વ્યાજખોર ઝુંબેશના પ્રારંભથી ફરિયાદીઓના વિશ્વાસ જાગતા એ ડીવીઝન પોલીસ મથકમાં ઊંચા દરે જરૂરિયાતમંદ લોકોને નાણાં ધરીને ઊંચું વ્યાજ વસૂલનાર સામે એ ડીવીઝન પોલીસે ગુનો દાખલ કર્યો છે. ગુનો નોંધાતા વ્યાજખોરોમાં પુનઃ ફફડાટ ફેલાયો છે.
ભરૂચમાં ગતરોજ પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ અને જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિત લોકોને પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરી અને જે કોઈ વ્યાજખોરોના ત્રાસથી ભોગ બનેલા હોય તેવા વ્યક્તિઓને ન્યાય અપાવવા માટે બાંહેધરી અપાઈ હતી. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડીવીઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી માલતી રાજેશભાઈ અંબાલાલ ધોરાવાડા, રહે ધોળીકુઈ બજાર, બરાનપુરા ખત્રીવાડા, પ્રફુલ્લ ઉર્ફે ગણેશ ફરસુભાઈ મુસાવાલા પાસેથી 60,000 વ્યાજે લીધા હતા, જે રૂપિયાના માસિક 10% વ્યાજ ચૂકવી, જે પૈકી રૂપિયા 42,000 ફરિયાદીએ આરોપીને ચૂકવી દીધેલા. તેમ છતાં બાકી નીકળતા નાણાં માટે બળજબરીપૂર્વક માંગણી કરી તેમજ પૈસા નહીં આપે તો ટાંટિયા ભાંગી નાખવાની તથા મારી નાખવાની ધમકીઓ આપી હતી. જો કે આ પ્રફુલ્લ મુસાવાલા પાસે નાણાં ધીરનારનો પરવાનો હોવા છતાં સરકારે નક્કી કરેલા વ્યાજદર કરતાં ઊંચું વ્યાજ લીધું છે, જેથી એ ડીવીઝન પીઆઈ વીયુ ગડરિયા તેના વિરુદ્ધ આઈપીસી કલમ 384, 504, 506(2) મુજબ અને નાણાં ધીરનાર અધિનિયમ કલમ 40, 42 એ, ડી, ઈ નો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની વ્યાજખોરના સામેની પુનઃ ઝુંબેશને લઈને વ્યાજખોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.